શિયાળો આવે એટલે લીલી Methi બજારમાં ઠેર ઠેર જોવા મળતી હોય છે અને સસ્તી પણ એટલી જ આવતી હોય છે. અને ઘરે ઘરે મેથીના ગોટા, મેથીના થેપલા અને મેથીની ભાજીનું શાક બનતું હોય છે. તો અને શિયાળામાં ખાવાની પણ એટલી જ મજા આવે છે. અને લીલી Methi તો આપણા સ્વાસ્થ્ય માટે બહુ જ સારી છે અને ગુણકારી પણ એટલી જ છે. તો આજે હું મેથીની ભાજીનું નવીન શાક બનાવવાની છું. તો એ પહેલાં જો તમે મારી ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક કરો, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આજે બનાવીએ આપણે ગ્રેવીવાળું Paneer મેથીનું શાક. સૌપ્રથમ મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી લીલી Methi લીધેલી છે અને એને સારી રીતના પાણીથી ધોઈ લીધી છે, જેનાથી તેના અંદર જે કંઈ ધૂળ અથવા તો કચરો હોય તે નીકળી જાય. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરીને મેં અહીંયા જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને એમાં હું બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરીશ, કારણ કે આપણે પનીરને સાંતળવાનું છે એટલે. તો હવે હું અહીંયા પનીરના બધા જ ટુકડા ઉમેરી દઈશ અને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળીશ, એટલે કે સારી રીતના ફ્રાય કરી લેવાનું છે આપણે પનીરને. ફ્રાય થઈ જાય ત્યાર પછી આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. અને આ પનીરને મેં બાઉલમાં લીધા પછી એમાં થોડુંક પાણી ઉમેરીને અને થોડુંક મીઠું પણ ઉમેરી દીધેલું છે, જેનાથી આપણું Paneer સોફ્ટ રહેશે અને મીઠું હશે તે પનીરમાં ચડી જશે એટલે, અને પાણીમાં Paneer નાખવાથી તે સોફ્ટ રહે છે એટલે. હવે આપણે ગ્રેવી બનાવી લઈશું. ગ્રેવી બનાવવા માટે પહે સૌથી પહેલાં જીરું નાખીશું. ત્યાર પછી મેં અહીંયા તમાલપત્ર ઉમેરેલું છે. ત્યાર પછી આપણે ઉમેરીશું લાલ સૂકું મરચું. અહીંયા મેં એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે અને એક લીલી મરચી લીધેલી છે. જેવું તમે તીખું ખાતા હોય તે પ્રમાણે તમે મરચી લઈ શકો છો. અને ત્યાર પછી આપણે કાંદા અને ટમેટાં જે કટિંગ કરેલું હતું મેં તે આપણે ઉમેરી દઈશું અને તેને સારી રીતના આપણે સાંતળી લઈશું. અને ત્યાર પછી મેં અહીંયા આઠથી દસ જેટલી લસણની કળી લીધેલી છે. જો તમે લસણ નહીં ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી એક લવિંગનો ટુકડો ઉમેરેલો છે મેં અહીંયા, અને આઠથી દસ જેટલા સિંગદાણા લીધેલા છે. જે શેકેલા સિંગદાણા હોય ને તે લો ને તો બહુ જ સારા, કારણ કે તેનો ટેસ્ટ પણ બહુ જ સારો આવે છે અને ગ્રેવી પણ બહુ જ સારી બને છે. તો જો ગ્રેવી તમે આવી રીતના બનાવશો ને સાંતળીને તો તેનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. અને ત્યાર પછી આપણે ઉમેરી દઈશું મીઠું. તો મીઠું મેં અહીંયા એક ચમચી જેટલું જ ઉમેરેલું છે અત્યારે. અને આ બધ હવે આપણી ગ્રેવી સારી રીતના સંતળાઈ જાય ત્યાર પછી આપણે તેને મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈશું. ત્યાર પછી આપણે બનાવીશું શાક. તો શાક બનાવવા માટે મેં અહીંયા ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે, કારણ કે આ શાક એવું હોય છે કે વધારે તેલમાં બનતું હોય છે, એટલે કે તેલ વધારે જોઈએ છે આ શાકમાં, નહીંતર આપણું શાક સારું નથી બનતું. એટલે તો આપણું તેલ અહીંયા ગરમ થઈ રહ્યું છે અને તમે જોઈ શકો છો કે આપણું તેલ અહીંયા આવી ગયું છે. અને ત્યાર પછી હવે ઉમેરી દઈશું જે આ Methi છે લીલી તે, અને તેને સારી રીતના આપણે સાંતળી લઈશું. તો મિક્સ કરીને સારી રીતના આપણે એને સાંતળી લેવાની છે. ત્યાર પછી જે ગ્રેવી આપણે ક્રશ કરેલી હતી તે ઉમેરી દઈશું અને ગ્રેવીને ઉમેર્યા પછી સારી રીતના આપણે તેને મિક્સ કરી લેવાની છે. હવે આપણે ગ્રેવીને ભાજી સાથે થોડો ટાઈમ માટે સાંતળવા દઈશું, જેનાથી ભાજી અને ગ્રેવી એક રસ થઈ જાય, એટલે કે જે એમાં જે પાણીનો ભાગ હોય તે બળી જાય એટલે. અને ત્યાર પછી આપણે ઉમેરીશું Paneer. તો તમે જોઈ શકો છો કે જે મેં અહીંયા પાણીમાં પલાળેલું હતું તે જ Paneer અહીંયા હું ઉમેરી રહી છું અને તેને પણ સારી રીતના આપણે મિક્સ કરી દઈશું અને થોડો ટાઈમ માટે આપણે તેને કૂક થવા દઈશું. અને ત્યાર પછી ઉમેરીશું બે ચમચી ચણાનો લોટ. તો તમને એમ થતું હશે કે ચણાનો લોટ શા માટે આ ગ્રેવીવાળા શાકમાં ઉમેરવાનો, પણ તેનાથી આપણી ગ્રેવી બહુ જ સારી બને છે, સ્વાદ પણ એટલો જ સારો આવે છે અને આપણું શાક એકદમ ગ્રેવીવાળું ઘટ્ટ થાય છે એટલે. અને જો તમે આ રીતના નહીં બનાવ્યું હોય ક્યારેય આ શાક, તો તમે બનાવીને જોજો, બહુ જ સારી લાગશે. અને ત્યાર પછી આપણે ઉમેરી દઈશું ધાણા જીરું અને હળદર પણ ઉમેરી દઈશું થોડીક. અને ત્યાર પછી આપણે ઉમેરી દઈશું કાશ્મીરી લાલ મરચું, જેનાથી તેનો કલર પણ બહુ જ સારો આવે છે. અને હવે આપણું અહીંયા શાક બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આપણું અહીંયા Paneer મેથીનું શાક બનીને તૈયાર છે. અને હવે ત્યાર પછી હું ઉમેરીશ અહીંયા બેથી ત્રણ ચમચી જેટલી મલાઈ. તો મલાઈ ઉમેરવાથી તે શાકના ટેસ્ટને બહુ જ સરસ રીતના બેલેન્સ કરે છે અને તેનો કલર પણ જે આપણે Paneer ટીકાનું શાક ખાતા હોઈએ અથવા તો કાજુ કરીનું શાક ખાતા હોઈએ તેવો આવે છે અને એટલું સરસ સ્વાદમાં પણ શાક લાગે છે કે વાત ના પૂછો. તો જો તમે પણ આવી રીતના બનાવીને ટ્રાય કરજો તો તમને પણ બહુ જ સારું લાગશે. અને જેને મેથીની ભાજી ના ભાવતી હોય ને અને આવી રીતના એ શાક બનાવીને ખાય ને તો બહુ જ મસ્ત લાગે છે. તો આવા નવા વીડિયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી બાય, ટેક કેર.